જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel પર. અમારી ચેનલ પર જો તમે નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જે વિદ્યાર્થી મિત્રોને ગુજરાત યુનિવર્સિટીનું ડિગ્રી સર્ટિફિકેટનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું છે, તેમના માટે લાસ્ટ ડેટ આવી ગઈ છે સત્તર અગિયાર બે હજાર પચીસ. અરજી કેવી રીતે કરવી તે તમામ ડિટેલ્સ આપણે આગળના આ વિડીયોમાં જોઈશું. અરજી કરવા માટે સૌપ્રથમ આપણે ગુજરાત યુનિવર્સિટી કોન્વોકેશનના જે વેબસાઇટ છે, ગૂગલમાં જઈને તે સર્ચ કરશો એટલે આવી જશે. ત્યાં ફર્સ્ટ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણી સામે એક પેજ ઓપન થઈ ચૂક્યું છે, જ્યાં તમે અહીંયા ન્યૂઝમાં જે નીચે લાઇન છે ત્યાં તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થી મિત્રોને ડિગ્રી સર્ટિફિકેટનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું છે, તેમના માટે સત્તર નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં લેટ ફી પાંચસો રૂપિયા સાથે તમે આ અરજી હજુ પણ કરી શકો છો. એટલે કે તમારે પાંચસો રૂપિયા લેટ ફી ભરવાના રહેશે. જે અઢીસો રૂપિયા તમારી ડિગ્રી સર્ટિફિકેટની ફીસ તો છે, સાથે જ તમારે પાંચસો રૂપિયા બીજા એક્સ્ટ્રા ભરવાના રહેશે. હવે વાત કરીએ કે એપ્લિકેશન કેવી રીતે કરવી, તો એપ્લિકેશન કરવા માટે સૌપ્રથમ આપણે સાઈડમાં registration for all other students લખ્યું છે, ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરતાની સાથે જ આપણી સામે એક નોટિફિકેશન આવી જશે. અહીંયા તમને ડોક્યુમેન્ટ્સને બધું ડિટેલ્સ લખેલી છે. ત્યાં તમારે નીચે ટિક્સ બોક્સ ઉપર ક્લિક કરીને તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે તમારું પાસિંગ યર તમારે સિલેક્ટ કરવાનું છે અને એનરોલમેન્ટ નંબર જે તમારા માર્કશીટની અંદર આપેલો હોય છે તે તમારે ટાઈપ કરીને સબમિટ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક તમારું નામ અને ડિટેલ્સ આવી જશે. અહીંયા તમારું નામ અને ડિગ્રી સર્ટિફિકેટ જે પણ તમારે સ્ટ્રીમ છે તેનું આવી જશે. જો ઓકે હોય બધું તો તમારે યસ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ બાય ડિફોલ્ટ અહીંયા ઘણી બધી ઇન્ફોર્મેશન તમારી આવી જશે, જેમ કે તમારી એક્ઝામ યર્સ અને તમારું નામ ને બધી જ ડિટેલ્સ આવી જશે. ત્યારબાદ તમારી જે લાસ્ટ માર્કશીટ છે લાસ્ટ સેમની, અહીંયા તમારે સેમિસ્ટર કે યર્સ જે પણ એક્ઝામ તમે જે રીતે આપી છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે અને તે લાસ્ટ માર્કશીટની જે ડેટ ઇસ્યુ હોય તે અહીંયા ડેટ એડ કરવાની છે. ત્યારબાદ આપણે અહીંયા એક એડ્રેસ અને તમારો મોબાઈલ નંબર, દરેક વસ્તુ અહીંયા એડ કરવાનું રહેશે. તમારું નામ બાય ડિફોલ્ટ આવી જ જશે, તેને રીટાઈપ કરવાનું રહેશે. તમારો મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે, ઈમેલ આઈડી એડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જ્યાં જે એડ્રેસ ઉપર ડિગ્રી સર્ટિફિકેટ જોઈતું હોય તે એડ્રેસ અહીંયા ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ટીક બોક્સ ઉપર ટીક કરીને તમારે સબમિટ અને નેક્સ્ટ કરવાનું રહેશે. આટલું કર્યા બાદ તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી એડ કરશો એટલે તમારે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો એડ કરવાનો રહેશે અને તેની સાથે એક તમારું આધાર કાર્ડ એડ કરવાનું રહેશે. આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ બંને વસ્તુ તમારે જેપીજી ફોર્મેટમાં એડ કરવાનું રહેશે. એ અપલોડ કરતાની સાથે તમારું ફોર્મ સબમિટ થઈ જશે અને તમારી સામે એપ્લિકેશન ફીસ પે કરવાનું ઓપ્શન આવશે, જેને તમે ફીસ પે તમે પે કરશો એટલે તમારી પ્રિન્ટ ઓપન થઈ જશે પીડીએફ રૂપમાં, તેને સેવ કરી લેવાનું. પંદર દિવસ કે એક મહિનાની અંદર તમારા ઘરે ડિગ્રી સર્ટિફિકેટ આવી જશે. ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો જરૂરથી અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો Gujarat Sarkari Hub ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. જે વિદ્યાર્થી મિત્રોને ડિગ્રી સર્ટિફિકેટનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તેમના સુધી આ વિડીયો જરૂરથી જરૂર શેર કરજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.